નમસ્કાર, GUJARAT 7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝાલોદથી લીંબડીને જોડતો નેશનલ બાયપાસનો 10-10 મીટરનો મુખ્ય માર્ગ વાહન ચાલકો માટે મોટી મુસીબત બની ગયો છે. ખાસ કરીને ઝાલોદ આઈટીઆઈ નજીક અને ઝાલોદ બાયપાસ હાઈવે પર આશરે 20થી 30 મીટરનો રસ્તો અત્યંત બિસ્માર હાલતમાં છે. ચોમાસાની શરૂઆત થતાં જ આ માર્ગ પર મોટા મોટા ઊંડા ખાડા પડી ગયા છે, જેના કારણે દરરોજ પસાર થતા હજાર વાહન ચાલકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ ખરાબ રસ્તાના કારણે ચોમાસામાં વાહનોને નુકસાન થવાની સાથે અકસ્માતનો ભય પણ સતત વધી રહ્યો છે. અનેક વાહન ચાલકોએ આ અંગે તંત્રને રજૂઆતો કરી છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી, જે તંત્રની ઘોર બેદરકારી દર્શાવે છે. આનાથી વાહન ચાલકોને હાલાકીમાંથી મુક્તિ મળી શકે અને કોઈ મોટી દુર્ઘટના ટળી શકે તેમ છે. સ્થાનિક નાગરિકો અને વાહન ચાલકોની પ્રબળ માંગ છે કે દાહોદ જિલ્લાનું વહીવટીતંત્ર આ ગંભીર સમસ્યાને તાત્કાલિક ધ્યાનમાં લઈને રસ્તાનું સમારકામ કરાવે અને જવાબદાર અધિકારીઓ સાથે કડક પગલાં ભરે, જેથી જનતાને હાલાકીમાંથી મુક્તિ મળે. Bureau chief Pravin Kalal, Dahod.